નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર તમારા માટે નાની એવી પણ ખૂબ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ તો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. જે પણ આ વિડીયોમાં તમે જોયું એવું કોઈ તમારા ભાઈબંધ દોસ્તાર કરતા હોય તો જરૂરથી જરૂરથી એને આ વિડીયો શેર કરી દેજો. ચાલો મોડું ન કરતા આજનો વિડીયો શરૂ કરીએ છીએ. જનરલી કેવું હોય છે સાહેબ, ગરીબ માણસો હોય છે ને એને બધાય દબાવે છે, પણ એ જ જગ્યાએ જો રૂપિયાવાળો વ્યક્તિ કોઈ હોય ને તો એને કોઈ દબાવતું નથી. ખબર છે કે આપણને પહોંચી જશે, બધી રીતે પૂરો છે. ઓલું કહેવાય છે ને, પોચું હોય છે ને એ બધાય આંગળી ઘુસેડે છે. એવી જ એક નાની સ્ટોરી છે. એક નાના ધાબાવાળો હતો. નાની એવી લારીમાં નાસ્તાનું જમવાનું રાખી અને એનું ગુજરાન ચલાવતો હતો. એ દરમિયાન બે ભાઈબંધ ગાડી લઈને અહીંયા આવે છે કે બહુ જ ભૂખ લાગી છે, હાલને તને આ ખવડાવું કે. પણ આ નાના ધાબા ઉપર કે હાલને હોટલમાં જઈએ તો કે ના, આ ધાબા ઉપર હું તને ખવડાવીશ કે અને એના પૈસા પણ નહીં દઉં. તો કે એ કેવી રીતે? તો કે તું ખાલી જોતો રહે, હું બધું કરું છું. બે જણા ટેબલ ઉપર આવીને બેસા અને ચેનલના જે ધાબાના માલિક હોય છે કાકાને કીધું બે પરોઠા લગાવો અને સાથે સબ્જી આપો. કે કાકા કે કાંઈ વાંધો નહીં, 2 મિનિટ બેસો હું આપું છું. કે કાકા પરોઠા સબ્જી ને બધું પાણી બાણી બધું ટેબલ ઉપર મૂકે છે. બે ભાઈબંધ ધરાઈને ખાય છે. ઓલો કે મારું પેટ ભરાઈ ગયું, હવે મારે નહીં હાલે. ઓલો કે મારું પણ પેટ ભરાઈ ગયું છે. તો કે હવે કે પૈસા નહીં આપવા માટે જે હું કરું છું એ ધ્યાનથી જોજે. કે કાકાને કહે છે, કાકા એક પરોઠો હજી આપજો, સાથે થોડી સબ્જી પણ આપજો. તો કે વાંધો નહીં, બેસો આપું છું. પરોઠો આપે છે ને કાકા થોડી સબ્જી આપે છે. થોડી વાર પછી કાકા જતા રહે છે. પછી નીચેથી નાનું એવું ધાબુ હોય છે સાહેબ, નાની એવી હોટલ હોય છે, નીચેથી ધૂળ લઈ શાકમાં થોડી નાખે છે, થોડીક પરોઠામાં નાખે છે. કાકા બોલાવે છે, કાકા આ જુઓ તો કે તમારા શાકમાં આ કાંકડા નીકળ્યા, આ પરોઠામાં કાંકડો આવ્યો, શું કરવાનું શું મારે? કે આવું જ ખાવાનું તમે પીરસો છો? કાકા કે ના સાહેબ, અમે કોઈ દી પીરસતા નથી અને નથી મારી એટલી બધી મોટી હોટલ કે હું બધું ખાવાનું એકારે બનાવીને રાખી દઉં. અહીંયા તો જેમ જેમ કસ્ટમર આવે એવું તાજું ખાવાનું બને છે સાહેબ.
અત્યાર સુધી કોઈ દી મારી કમ્પ્લેન આવી નથી, પણ તમે પહેલી વાર કહો છો. તે કે હું ખોટું બોલું છું? તો કે ના સાહેબ, એવું નથી કહેતો હું ખોટું બોલું. હવે તો કે તને આ જે પહેલાં મેં જમ્યો એનો પૈસા નહીં આપું ને આનાય પૈસા નહીં આપું. પણ સાહેબ કે હું ગરીબ માણસ છું, તમારા માટે 150 રૂપિયા બહુ મોટી રકમ હશે, પણ આ બહુ નાની રકમ હશે, પણ મારા માટે તો બહુ મોટી રકમ કહેવાય. તે કે તું ગમે એ કરી લે, કે હું તારા પૈસા જમવાના આપીશ નહીં. કે કાંઈ વાંધો નહીં સાહેબ, કે તમારી જેવી ઈચ્છા, તમારે ન આપવા હોય તો ન આપતો. હાથ જોડી અને એ કાકા કહે છે કાંઈ વાંધો, જમવાના પૈસા ન આપતા તમે. એમ કરી અને બે ભાઈબંધ દોસ્તાર ત્યાંથી નીકળે છે. અને જે ભાઈબંધો બીજો ભાઈબંધ હોય છે એનો મોબાઈલ ત્યાં ભૂલી જાય છે. થોડાક ગાડી પાસે જાય છે તો પૂછે છે, એલા કે મારો મોબાઈલ તો ભૂલી ગયો. તે કે તું બેસ, હું આવું છું. રિટર્નમાં એ ભાઈબંધ એનો જોવે છે તો અહીંયા ટેબલ ઉપર, કાકા તમે આ કેમ ખાવ છો? કે છૂઠું કે એઠું? કે હું ચેક કરું છું ભાઈ કે આ ખાવામાં સાચે કાંકરા છે કે નથી. કાકા કે એઠું ન ખાવ તમે કે કોઈનું. તે કે મારે ચેક કરવું પડે, મારો એવો નાનો ધંધો છે, જો સાચે જ કાંકરા હશે આમાં તો બીજા કસ્ટમરની પણ કમ્પ્લેન આવશે ને મારું ધંધો બગડે, એના કરતાં હું ખાઈને ચેક કરી લઉં છું. સામેનો વ્યક્તિ કે કાકા તમારા ખાવામાં કોઈ કાંકરા નહોતા, મારા ભાઈબંધે ખોટું કીધું હતું અને આમાં કાંકરા નાખ્યા હતા. કાકા કહે છે મને ખબર જ હતી કે એણે હાથે કરીને કાંકરા નાખ્યા છે. તો કે તો તમારા મારા ભાઈબંધને અમને જવા કેમ દીધા એમને પૈસા દીધા વગર? કે સાહેબ અમે ગરીબ માણસ છીએ, હવે હું ઝઘડો કરું, ઝઘડો કરવા રહેવું તો ધંધો ક્યારે થાય, ધંધો કરું ઝઘડો ક્યારે? અને આવા 2-3 કસ્ટમર આખો દિવસ આવે તો અમે બાજવા કોર્ટ કચેરી પોલીસ થાણામાં નવરા જ ન થઈ તો ક્યારે અમે રોટલા ખાઈ, અમારા છોકરા શું કમાય, ખાઈશું? એના કરતાં અમે જે 1-2 જણા આવા આવે ને તો એને છતું કરી છે, એ છે કે એટલું નસીબમાં નહોતું. એ વાત કરે છે. કાકા કે મારો અહીંયા મોબાઈલ રહી ગયો. તો કે હા બેટા આ તારો મોબાઈલ આ રહ્યો. અહીંયા બધા અમારા ઈમાનદાર છે, નાના અમે ધંધાવાળા છીએ પણ ટોટલી અહીંયા જણા જે છે ઈમાનદાર છે. આ તમારો મોબાઈલ. સારું કાકા તમે મારો મોબાઈલ પાછો આપ્યો હોય ખૂબ ખૂબ ધન્યવાદ. કે નાના બેટા કોઈ પણ વસ્તુ તારી પડી રહી તોય મોબાઈલ ઘણો મોંઘો હતો ને એમાં ડેટા પણ મારા ઘણા હતા. કાકા કહે છે ગમે ત્યારે કોઈની પણ વસ્તુ હોય ને અહીંયા અમારે સેફ રીતે કદાચ ભૂલી જાય ને 1-2 દિવસનો હોય ને તોય અહીંયા અમે રાખી મૂકી છે, ફરી વાર આવે ત્યારે દઈ દઈએ છીએ. એ મિત્રએ 150 રૂપિયા, કાકા તમારા 150 રૂપિયા ઓલા ભાઈબંધને નતા આપ્યા ને એટલે તો કાકા કહે છે, બેટા તું તો બહુ સરસ લાગે, તારા સંસ્કાર પણ સારા છે ને તું બહુ વ્યવસ્થિત છોકરો લાગે છે, એ તારા મિત્રની સંગતમાં રહે ને નકર એ તને બગાડી મૂકશે. કાકા કે મને પણ આજના કિસ્સા પછી એવું લાગે કે મારે એની મિત્રતા મૂકી દેવી જોઈએ છે. કે અત્યારના જમાના પ્રમાણે કે જે ગરીબ માણસ હોય છે ને, બરોબર, એને મોટા માણસો, રૂપિયાવાળા માણસો બહુ દબાવતા હોય છે. હકીકત એવું હોતું નથી સાહેબ, કે ગરીબ માણસની પણ ઇજ્જત હોય છે, એ પણ શાંતિ ધંધો કરતો હોય. મોટી હોટલ કરતાં નાની હોટલોમાં ખાવાનું તાજું મળતું હોય છે અને ફ્રેશ મળતું હોય છે. એવું નથી કહેતો કે મોટી હોટલોમાં ખરાબ હોય છે, પણ નાની હોટલોમાં કેવું છે, જેટલા વ્યક્તિ આવે એટલું તાજું ખાવાનું બનતું હોય છે. તો સાહેબ જનરલી દુનિયામાં અત્યારે કડવું છે પણ સત્ય છે કે દુનિયામાં જે નાના માણસો હોય છે, ગરીબ માણસો હોય છે, એને રૂપિયાવાળા માણસો દબાવતા જ રહે છે. આ દુનિયાનો નિયમ છે સાહેબ. તો તમે પણ જો આવું કરતા હોય તો ન કરતો સાહેબ, કોઈ ગરીબની હાયું લાગતી હોય છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ દોસ્તાર ફેમિલી સાથે શેર કરી દેજો. કોઈ પણ તમારો ભાઈબંધ દોસ્તાર જો આવા ગરીબ માણસો દબાવતો હોય તો ના પાડજો. એ ગરીબ માણસોનું હકનું લેવું સારી વસ્તુ નથી. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.